નમસ્કાર. ચલો, આજે એક બહુ જ રસપ્રદ સવાલ પર વાત કરીએ. ક્યારે વિચાર્યું છે કે આખા દેશમાં જે લાખો બિઝનેસ ચાલે છે, એમના હિસાબો પર સરકાર કેવી રીતે ભરોસો કરતી હશે? આજે આપણે આ જ વિષયમાં ઊંડા ઉતરીશું અને સમજીશું કે ટેક્સ ઓડિટ શું છે અને એ ફક્ત કાયદાની જરૂરિયાત જ નહીં, પણ એક નૈતિક જવાબદારી પણ કેમ છે. જરા વિચારો તો, દેશમાં લાખો નાના મોટા વેપારીઓ અને પ્રોફેશનલ્સ છે. બધા પોતપોતાના નફા નુકસાનના આંકડા રજૂ કરે છે. તો સરકાર કેવી રીતે માની લે કે આ બધા આંકડા સાચા જ છે? આટલા મોટા પાયે વિશ્વાસ રાખવા માટે કોઈ મજબૂત સિસ્ટમ તો જોઈએ ને? અને બસ, આ જ સવાલનો જવાબ છે ટેક્સ ઓડિટ. તો આનો ઉકેલ છે ટેક્સ ઓડિટ. હવે આ શબ્દ સાંભળીને ગભરાવાની જરૂર નથી. આ કોઈ ભૂલો શોધવાની કવાયત નથી. ઉલટાનો આ તો એક સ્વતંત્ર તપાસ છે, જે ખાતરી કરે છે કે બધું બરાબર છે કે નહીં. આનાથી ફાયદો બંનેને છે. સરકારને સાચો ટેક્સ મળે છે અને બિઝનેસ કરનારને પણ એક માનસિક શાંતિ રહે છે કે ભાઈ, આપણા ચોપડા એકદમ ચોખ્ખા છે. ઓકે, તો હવે સૌથી મોટો અને કામનો સવાલ જે બધાના મનમાં આવે કે શું દરેક બિઝનેસે આ ઓડિટ કરાવવું પડે? અને જવાબ છે ના, બધા માટે આ ફરજિયાત નથી. તો ચાલો, ફટાફટ એ નિયમોને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ કે આ ઓડિટ કોને લાગુ પડે છે. હવે આ નંબર્સ પર ખાસ ધ્યાન આપજો. જો કોઈ બિઝનેસનો વાર્ષિક ટર્નઓવર એક કરોડ રૂપિયાથી વધી જાય તો ઓડિટ કરાવવું ફરજિયાત છે. પણ અહીંયા એક મસ્ત ટ્વિસ્ટ છે. જો તમારા મોટાભાગના વ્યવહારો ડિજિટલ હોય, એટલે કે રોકડાની લેવડદેવડ પાંચ ટકા કરતાં પણ ઓછી હોય, તો સરકાર તમને દસ કરોડ રૂપિયા સુધીની છૂટ આપે છે. આ ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવાનો એક સ્માર્ટ રસ્તો છે. અને બીજી બાજુ ડોક્ટર, વકીલ જેવા પ્રોફેશનલ્સ માટે આ લિમિટ પચાસ લાખ રૂપિયાની છે. સારું, તો ઓડિટ તો થઈ ગયું. હવે શું? ઓડિટર આ બધી તપાસ પછી એક રિપોર્ટ તૈયાર કરે છે. એ એક ખાસ દસ્તાવેજ હોય છે જેનું નામ છે ફોર્મ થ્રી સીડી. ચાલો, હવે જરા આ ફોર્મની અંદર ડોક્યું કરીએ અને જોઈએ કે આ આટલું બધું મહત્વનું કેમ છે. આ ફોર્મ થ્રી સીડી છે ને, એ આખા ટેક્સ ઓડિટનો નિચોડ છે. એમ સમજો કે આ તમારા બિઝનેસનું ફિનાન્શિયલ હેલ્થ રિપોર્ટ કાર્ડ છે, જે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા સર્ટિફાઈ થયેલું છે. આમાં તમારા બિઝનેસની નાણાકીય બાબતોની બધી જ વિગતો હોય છે. આમ તો આ ફોર્મમાં છેક ચુમ્માલીસ અલગ અલગ મુદ્દાઓ હોય છે, પણ આપણે બધામાં નથી પડવું. ચાલો, અમુક ખાસ મુદ્દાઓ જોઈએ જે ઓડિટર બારીકાઈથી ચકાસે છે. જેમ કે કોઈ મોટો રોકડના વ્યવહારો થયા છે, કોઈ મોટો ખર્ચો ખોટી રીતે તો નથી બતાવી દીધો, લોન અને ડિપોઝિટનું શું સ્ટેટસ છે, અને બહુ જ મહત્વનું, ટીડીએસ, જીએસટી અને પ્રોવિડન્ટ ફંડ જેવા કાયદાકીય પૈસા બરાબર ભર્યા છે કે નહીં. આ બધી એવી જગ્યાઓ છે જ્યાં ભૂલ થવાની શક્યતા સૌથી વધુ હોય છે. આ બધી ટેકનિકલ વાતો અને જટિલ પ્રક્રિયાની પાછળ એક વ્યક્તિ છે જે આ બધાનો આધારસ્તંભ છે, અને એ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એટલે કે સીએ.
એમનું કામ ખાલી આંકડા ચેક કરવાનું નથી, પણ સરકાર અને કરદાતા વચ્ચે વિશ્વાસનો એક મજબૂત પુલ બનાવવાનું છે. ચાલો, એમની આ ગંભીર જવાબદારીને થોડી વધુ નજીકથી સમજીએ. જો, આ વાક્ય બહુ જ પાવરફુલ છે. આનો સીધો મતલબ એ છે કે સરકાર અને ટેક્સ ડિપાર્ટમેન્ટ એક સીએની કાબેલિયત અને એમની ઈમાનદારી પર આંખો બંધ કરીને ભરોસો કરે છે. એમની સહી એ ખાલી સહી નથી, એક ગેરંટી છે, એક સર્ટિફિકેટ છે કે ઓલ is well. આ બતાવે છે કે આ પ્રોફેશન કેટલું જવાબદારીભર્યું છે. ડ્યુ ડિલિજન્સ બહુ ભારે શબ્દ લાગે છે, પણ મતલબ બહુ સીધો છે: પૂરી તકેદારી અને ઝીણવટભરી તપાસ. જેમ કોઈ સર્જન ઓપરેશન કરતા પહેલા સો રિપોર્ટ કરાવે, બસ એ જ રીતે એક ઓડિટર રિપોર્ટ પર સહી કરતા પહેલા દરેક કાગળ, દરેક આંકડો બરાબર તપાસે છે. કેમ? કારણ કે એમની એક નાનકડી ભૂલ પણ કોઈના માટે મોટી મુસીબત બની શકે છે. તો પછી એક સારા ઓડિટરની નૈતિક ફરજો શું હોય? સૌથી પહેલું, મશીનની જેમ ફટાફટ સહીઓ નથી કરી દેવાની. પહેલાં બધી જરૂરી માહિતી ભેગી કરવાની, સવાલો પૂછવાના. પછી દરેક કાયદાનું પાલન થયું છે કે નહીં એ પાક્કું કરવાનું, પછી ભલે એ ટીડીએસ હોય કે જીએસટી. અને છેલ્લે ખાતરી કરવાની કે બધી જ વિગતો સાચે સાચી અને પૂરેપૂરી બતાવવામાં આવી છે. આમાં જરા પણ બાંધછોડ ન ચાલે. તો આટલી બધી વાતચીત પછી આ બધાનો સાર શું નીકળ્યો? આખી વાતનો નિચોડ શું છે? ચાલો, એને એક જ વાક્યમાં સમજીએ. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. ટેક્સ ઓડિટ એ કોઈ માથાનો દુખાવો કે ખાલી ફોર્મેલિટી નથી. હકીકતમાં એ તો એક નિશાની છે, તમારા બિઝનેસની ઈમાનદારી અને પારદર્શિતાનું સર્ટિફિકેટ છે. એટલે એને બોજ નહીં, પણ એક ગૌરવ સમજવું જોઈએ. અને છેલ્લે એક વિચાર સાથે આપણે સૌ છૂટા પડીએ. દુનિયા ટેક્સની છે, નિયમોની છે. પણ શું ખાલી નિયમોનું પાલન કરી લેવું પૂરતું છે, કે પછી ખરી પારદર્શિતા અને ઈમાનદારી તો ત્યાંથી શરૂ થાય છે જ્યાં કાયદો પૂરો થાય છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.